નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના આણંદ ખાતે ચાલુ કથામાં જાણીતા ત્યારે કથાકાર જિગ્નેશ દાદાની તબિયત લથડી હોવાનું જાણવા મળ્યું છે. તેઓ અચાનક અસ્વસ્થ અનુભવતા બોલ્યા, મારું સ્વાસ્થ્ય બગડ્યું હોવાથી જવું પડશે. જે પછી તેમને મિત્રો તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે આણંદ જિલ્લાના ત્યારે મિત્રો લાંભેલ રોડ પર જિગ્નેશ દાદાની કથા ચાલી રહી હતી ત્યારે તેમનું સ્વાસ્થ્ય અચાનક બગડ્યું હતું. પરસેવો વળી જવાથી અને તેમને તબિયત લથડવાથી તેઓને કથાને અધૂરી છોડી સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થવાનું નક્કી કર્યું. જો કે મિત્રો જણાવી દઈએ કે હાલમાં તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ આ પહેલાં પણ કોરોના સમયે જિગ્નેશ દાદાની તબિયત ખરાબ થઈ હતી અને તે સમયે તેમને ઓક્સિજન માસ્ક સાથેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જો કે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેને લઈને તેના ચાહકોમાં ત્યારે ચિંતા વ્યાપી હતી. જી હા મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.